વાત કરીએ કચ્છની. કચ્છ જિલ્લાના ABDASA તાલુકાના બુટ્ટા ગામની સીમમાં NTPCR કંપની દ્વારા ગેરકાયદેસર રીતે પવનચક્કી ઊભી કરવામાં આવી, જેના કારણે સ્થાનિક ગ્રામજનો પરેશાન થઈ રહ્યા છે. આ ગેરકાયદેસર રીતે ઊભી કરાયેલી પવનચક્કી હટાવવા તથા કામગીરી બંધ કરાવવા માટે પ્રાંત કચેરી ખાતે ગ્રામજનો દ્વારા આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું. બુટ્ટા ગામની સીમમાં NTPCR કંપની દ્વારા ઘણા સમયથી પવનચક્કીનું કામ ચાલી રહ્યું છે. આ મામલે જાણ કરવામાં આવેલ છે, તેમ છતાં ગ્રામ પંચાયત ધારો 1993 મુજબ સ્થાનિક સ્વરાજની સંસ્થા પાસેથી રોડ રસ્તા અને જે સ્થળે પવનચક્કી ઊભી કરવાની હોય તે સ્થળની એનઓસી તેમજ બાંધકામની મંજૂરી લેવાની હોય છે, જે આજ દિન સુધી તેઓ દ્વારા લેવામાં આવી જ નથી. NTPCR કંપની દ્વારા થતી કામગીરી અટકાવી કંપની દ્વારા સરકારી સર્વે નંબર પર કરેલ દબાણ દૂર કરવાની માંગ કરાઈ છે. આ ઉપરાંત કંપની પર કાયદેસરની કાર્યવાહી કરવા અગાઉ પણ લેખિતમાં જાણ કરાઈ હતી, જેના પર આજ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. બુટા ગ્રામ પંચાયત તથા સર્વે ગ્રામજનોને જાણ કરવામાં આવી હતી કે તાત્કાલિક ધોરણે આ કંપની દ્વારા થયેલ દબાણ દૂર કરવામાં નહીં આવે તો ગ્રામ પંચાયત દ્વારા કંપની દ્વારા ચાલી રહેલ કામગીરી અટકાવવામાં આવશે. આ ઉપરાંત કચેરી સમક્ષ ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા પર ઉતરવાની ગ્રામજનોએ ચીમકી પણ ઉચ્ચારી છે.
મારું નામ લહેરી ભાનુશાલી, હું બુટ્ટા ગામનો રહેવાસી છું. આજે અમે સર્વે ગ્રામજનો અહીંયા અમારા ગામમાં જે NTPCR કંપની દ્વારા પવનચક્કીનું કામ ચાલુ છે એ બાબતે આવેદનપત્ર દેવા માટે આવેલા હતા પ્રાંત અધિકારી સાહેબને. અને અમે આવેદનપત્ર આપી અને પત્રકાર મિત્રોને પણ અમે વિનંતી કરીએ છીએ કે અમારી જે માંગો છે ગામના વિકાસની, એ બાબતે અમે જણાવીએ છીએ કે ગામમાં જે પણ પવનચક્કીના જે કામો ચાલુ છે એનું કામ બીજા કોકને આપેલું છે અને અહીંયા ગામમાં આવી અને બીજા લેભાગુ તત્વો જે કોન્ટ્રાક્ટરો છે એ આવી અને બળજબરીપૂર્વક કામ ચાલુ કરાવેલ છે અને અમે કામો બંધ કરાવવા જઈએ તો એ ખોટી ધાકધમકીઓ કરે છે. અને અત્યારે અમે અમારી ગામની એવી માંગ છે બધાની કે જે ગામના વિકાસ માટે જે ફાળો એમને નક્કી કરેલો છે એ મુજબ જો આપતા હોય અમને તો અમને એ કામ ચાલુ હોય એનામાં કોઈ જાતનો વાંધો નથી. અને બીજા જે ગેરકાયદેસર રીતે સરકારી જમીન ઉપર દબાણ કરેલ છે એ પણ દબાણ તાત્કાલિક ધોરણે દૂર થાય એ અમારી માંગ છે.